નેપથ્ય. શ્રી ભરત નાયકનો નિબંધ સંગ્રહ ઈન્દ્રિય વ્યત્યયની અનરાધાર વર્ષા. જીવનમાં એમ લખવામાં સંકલન, એડિટિંગની સૂઝ અને સમજ કેળવતા રહેવાની પ્રવૃત્તિ મારે મન મહત્ત્વની છે. જીવવાની અને એના જ એક અંશ રૂપે લખવાની પ્રક્રિયા એકબીજાની પૂરક છે, પ્રેરક અને પ્રભાવક પણ છે. સંકલનની સૂઝ સમજ અગ્રતાક્રમ જાળવે છે, વરણી પણ જાળવે છે, પોતિકા મૂલ્યો પણ એ જ સંસ્કારતી રહે છે. રચનાગત આરંભ અને અંત જાળવી આખું એકમ પણ એ જ પૂરું કરે છે. તો પ્રિય હર્ષદ, આવી પ્રક્રિયા દરમિયાનની લલિત નિબંધ અંગેની મારી સામગ્રીની નાનકડી વાત કરું. સાવ આછી પણ વાસ આવે. અડકે પડખેથી કે આઘેથી કે પસાર થતાં અચાનક તરત નાક એ વાસથી સજાગ થઈ જાય. પછી નાક જ ઉબાયેલી, કહોવાયેલી કે તીવ્રપણે અરુચિકર હોય એવી વાસને રોકી લે. સિફતથી કદાચ છે ને સહેજ સરખી એ નાકમાં દાખલ થઈ ગઈ હોય ત્યારે નાક એને અંદરથી ઝાલી ખેંચી બહાર ફંગોળી દે. પછી અડધો એક મિનિટ એ શ્વાસ થંભાવી દે. જ્યારે સોડમ, પમરાટ, ખુશ્બો, સુગંધ, સૌરભ, મહેક એવા સૂક્ષ્મ ભેદ સાથે આવતી ગંધને નાક સારવી તારવીને વાલપથી જાળવીને ઊંડે તળિયા લગ ફેફસામાં ભરી લે. આવી રોમે રોમને તરબતર કરી દેતી સંચિત ગંધની લીલા મને ગમે છે, ખૂબ ગમે. એ જ રીતે સંચિત થયેલી ને થતી રહેતી સ્મૃતિ તે સ્પર્શની. શ્લથ થયેલા, થાકેલા કે ક્યારેક હતાશાથી હારેલા શરીરને સ્પર્શ ફરી જીવતું કરી દે છે. સહેજ અડવું, ફેરવવું, પસવારવું, ફંફોસવું, દ્રઢતાથી બાથમાં લેવું, અંગાંગથી આળોટવું, વ્યક્તિ કે પદાર્થ કે શિલ્પ આદિને વારંવાર સ્પર્શી એના ભાર, માત્રા કે પોતાના ભેદને, પ્રકારોને પારખવા, માણવા ગમે છે, ખૂબ ગમે. ભેંસ, બળદ, ગાયની જાડી, બરછટ, કરકરી કે કોમળ ત્વચા કે શિંગડીના સ્પર્શ, એના થરકાટ કે આંદોલન સાથે સારવી લેવા ગમે.
સુડા, ચકલી કે પતંગિયા, તીડિયા, કાચબા, માછલી, દાદુર કે સાપુલિયા મારી નજરના સ્પર્શના સીમાડા વિસ્તારી દે તે ગમે. વીંછી, નાગ કે મગર જેવાને દૂરથી કે નજીકથી, છેવટે નજરથી અડી લેવાનું ગમે. સ્પર્શની આ માયા તો પવન, પાણી ને પ્રકાશને ઝાલી લેવા જેટલી વિસ્તરતી હોય છે. એને વિસ્તારવી ગમે, ખૂબ ગમે. સ્વાદ ભરી રસીલી જીભની તો શી વાત કરવી? એ એવી વાલસોઈ બની ગઈ છે કે એને જણસની જેમ જાળવીને ભંડારી રાખવી સારી, જેથી એકલા એકલા ફરી ફરી એને મમળાવવાની, ચગળવાની, વાગોળવાની લીલા લહેર થઈ જાય. રાયણ, કરમદા, કેરી, સીતાફળ જેવા ફળ, ગુલાબ ગલગોટા જેવા ફૂલની પાંદડી કે બીજ, બાવળ, લીમડા, શેતુર, ઉમરા, શીમળા જેવા ઝાડની છાલ, ડાળી, પાન, ગુંદ, કાચા કે પકવેલા કે રાંધેલા ભાત, બાજરો, મોરિયો, સાબુદાણા, તજ, લવંગ, ઇલાયચી, જાયફળ જેવા તેજાનાથી લઈ વિવિધ મસાલાના સ્વાદ જીભે એમ હૈયે તો ખરા જ, પણ સૂગ ધારીને અચરજ થાય કે રુચિભંગ થાય કે આઘાત લાગે એટલી હદે કે લોકોને જુગુપ્સા પણ જાગે તેવા પરુ, રક્ત, શેડા, પરસેવા, મૂત્ર આદિના સ્વાદ સુદ્ધા પારખી લેવાના પ્રયોગ ચૂકી જવાયા નથી. અને કાન બલિયાની જેમ, મૃગલા સસલાની જેમ ઊંચા થઈ જાય, જરાક સરખો સળવળાટ, સંચાર કે ધુમાકા ધડાકા ભેગા જઈ એને મળે. ઘોષ, નાદ, સ્વર, રવ, ટહુકા, કેકા, ડણક, હણહણાટી, ચિંઘાડ કે લાળીથી લઈ આ વર્ણોના સંયોજનો, શબ્દોના ઉચ્ચારણો, શબ્દાર્થોના સંકેતો, ધ્વનિ સહિતના આગવા સ્વરૂપોનું જતન કરવું મને ગમે છે, ખૂબ ગમે. અચંબો, અચરજ, કૌતુક, કુતૂહલ, આશ્ચર્ય, વિસ્મયથી લઈ ચકિત છક કરી દેતી આંખોની કમાલે મને ન્યાલ કરી દીધો છે. એ રવિ, ચંદ્ર, તારાને પેખે છે, પાતાળે જઈ પહોંચે છે. જે કદર્ય, કુત્સિત, બેડોળ, કદરૂપ જણાય છે એને આતરી, છેદી, વીતરી, ભૂક્કો કરી ત્યાં ને ત્યાં જ નિર્વંશ કરી દે છે. એ આંખ પ્રજ્ઞામાં છે, અંતરમાં છે, દિવ્યમાં છે, અલૌકિક અગોચરમાં છે, કલ્પનામાં છે. આંખો ચાર થઈ છે, હજાર થાય છે ને અગણિત થાય છે. આવી વિરાટ સ્વરૂપધારી ચૌદ ભુવનની સ્વામીની આંખોથી સત્તાધીશ બની નિસર્ગની મિરાતને જોવી, માણવી ગમતી હતી, ગમતી રહે છે, ખૂબ ખૂબ ગમે.
છઠ્ઠી ઇન્દ્રિય ખબર નહીં કયા દાદા પરદાદાના બીજમાંથી ઉગી આવી છે, કયા જ્ઞાનતંતુમાં ફળવતી થઈ ગઈ છે કે ટાંકણે અચૂક એ ભયના, ભયસ્થાનના, ઓથાર અમંગળના ભાવિના અણસારા મને આપતી રહેશે. પોષકને રોચક જ્ઞાનના, કૌશલના, શોધ અને સાહસના માર્ગે ફરી ફરી વાળા કરે છે. અત્યારે ઇન્દ્રિયોનું ભરપૂર ઐશ્વર્ય ભોગવી રહ્યો છું. એ એ જ છે જે તોષે છે, ધરાવો આપે છે, ડોલાવી દે છે, હૈયું છલોછલ કરે છે, બાગ બાગ કરે છે, રોંગટા ખડા કરી દે છે, રહ રહ રોઈને છાતી છલકાવી દે છે, હૈયું થડકાવી ખડખડાટ હસાવી દે છે, ખેદમાં ઝબોળીને એકાંતમાં પળોટી દે છે, કણ કણ દાણા મણ મણ થાય એવા મબલખ ભાવ અનુભવ જે આપે છે એ એ જ છે. વિશેષણો સર્વનામોથી પર, ક્રિયાપદોના આધિપત્યમાં મસ્ત તાદૃશ્ય કરી દેતા, મૂર્ત કરી દેતા શબ્દ દેવતામાં તદ્રુપ, જે બધિરને સિમ્ફનીના સૂરોમાં લીન કરી દે, અંધને ભક્તિ પદાર્થી સાક્ષાત્કાર કરી દે, લઘુને ગિરિગહ્વરોમાં કુદાવી દે, મૂકને મા સરસ્વતીની જીભના વરદાન દઈ દે, રોગી દોગીને ઇન્દ્રિય વ્યત્યયની અનરાધાર વર્ષામાં પારાવાર ભીંજવી જન્મારો ઉજમાળો કરી દે. આ આ આ જ છે જે નિબંધમાં ચિંતન છે, લલિત છે ને વળી સૌંદર્ય મંડિત છે.